પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયાના ધર્મપત્ની સ્વર્ગસ્થ અંબાબેનને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા ગુજરાતભરના કાર્યકર્તાઓ. સ્વર્ગસ્થ અંબાબેનનું અકાળે અવસાન થતાં સમસ્ત ગાયત્રી પરિવારના પરિજનોમાં ગમગીની છવાઈ હતી. ગાયત્રી જયંતિના પાવન પર્વે તેમનો નશ્વર દેહ પંચમહાભૂતોમાં વિલીન બન્યો. ગુરુદેવ અને વંદનીય માતાજી શ્રી ચરણોમાં વાસ થાય, સદગત આત્માને ચીર શાંતિ મળે તે માટે સમગ્ર પંચમહાલ ઉપઝોનના 23 તાલુકાના વરિષ્ઠ ભાઈ બહેનોએ શ્રદ્ધાંજલિ સ્વરૂપે શાંતિપાઠ માટે ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં ગુજરાત ગાયત્રી પરિવારના ઝોન પ્રભારી શ્રી અશ્વિનભાઈ જાની, હિરેનભાઈ રાવલ, રમેશભાઈ જોશી, બચુભાઈ ત્રિવેદી, ત્રણેય જિલ્લા સંયોજકો શ્રી વિજયસિંહ બારિયા, રૂપસિંહ ચંદાણા, જેઠાભાઈ પટેલ, ગોપીચંદ ભૂરિયા, જયાબેન બારિયા, મીનાબેન સિસોદિયા, શિવનદાસ કલવાણી, દિલીપ કાકા, ડીએમ ચૌહાણ, ધનાભાઈ રાઠોડ, ગુજરાત યુવા પ્રભારી કિરીટભાઈ સોની, શ્રી કંસારાજી, નવસારીના હિતેશભાઈ બાયડ, ગાયત્રી શક્તિપીઠથી મહેન્દ્રભાઈ પટેલ, ગીંગણી જોધપુરથી મગનબાપા, કિરીટભાઈ તથા ભૂતપૂર્વ ડીએસપી ઝાલા સાહેબ, ઘોઘંબાથી રમણભાઈ પરમાર, જયેશભાઈ નીનામા, ચિમનભાઈ ડામોર, ખેમાભાઈ ખરાડ, અશોકભાઈ જયસ્વાલ, અમૃતભાઈ પ્રજાપતિ, મહેતાભાઈ તેમજ ડૉક્ટર એલ.એમ. ચંદાણા, વરિષ્ઠ પરિવારજનોમાં GM Pargi, DM Pargi, RR Garod, Prabhudas Taviyad, Manjibhai Damor તેમજ રાજતંત્ર વિભાગથી ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, દાહોદ જિલ્લા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, લીંબડી ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા, ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, પ્રફુલભાઈ ડામોર, શંકરભાઈ આમલિયાર, હરીશભાઈ વળવાઈ, બળવંતભાઈ પટેલિયા, અશ્વિનભાઈ પારગી, ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરથી નાથાભાઈ ડામોર, ગેમાભાઈ ભગોરા, મનોજભાઈ ડામોર, નીતિનભાઈ ભાભોર, પ્રવીણભાઈ રાવત, નરવતભાઈ માલીવાડ તેમજ સંદીપભાઈ પરમાર, મોહનભાઈ ભોઈ, કલ્પેશભાઈ મહંત, ઘનશ્યામ મિસ્ત્રી, સરપંચ શ્રી દિનેશભાઈ ડામોર, ગોવિંદભાઈ મુકેશગીરી મહારાજ, પારસિંગ મહારાજ, પ્રતાપ બાપુ, રામદાસ મહારાજ, રામજીભાઈ માલ, લક્ષ્મીકાંત ડામોર, આરએસએસના સુરેશભાઈ ભાવસાર વગેરે વડીલો, ભાવિક ભક્તો, નામી અનામી પરિજનો, તમામ સંપ્રદાયના વડીલોએ સદગત આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ સહિત શાંતિપાઠ કર્યો હતો. રામજીભાઈને આધ્યાત્મિક સ્તરે અગ્રસર બનાવવા તેમજ ગાયત્રી પરિવારના તમામ કાર્યક્રમમાં, ભોજન સમિતિમાં, પ્રસાદ વિતરણમાં પ્રેમભાવ આપનાર સ્વર્ગસ્થ અંબાબેન દયાળુ, કર્મઠ અને સમભાવ પ્રતિભાવ આપનારને સમગ્ર પરિવાર સ્મરણાંજલિ સહ યાદ કરે છે. કાલોલના સતીશભાઈ શાહ, શ્રી ચેલારામ જોશી તથા સુરતના પુનાભાઈ પટેલ, જામનગરના પરિવારજનોના શોક સંદેશનું પણ વાંચન કરવામાં આવ્યું હતું. લીમડિયાનું પ્રજ્ઞાપીઠ પાસેનું અંબા ભવન સાક્ષાત વિશેષ માનવ મહેરામણથી નિત્ય શોક સભાથી ઉભરાતું રહ્યું. સમગ્ર ગરાસિયા પરિવાર વતી રામજીભાઈએ આભાર વ્યક્ત કરી ભાવોભવના ઋણાનુબંધન બન્યા હતા.
માર્ગદર્શન અને એમની પણ દિવ્ય દ્રષ્ટિ એ આપણી ઉપર વિદ્યમાન છે. આજનો જે પ્રસંગ છે, હવે એ પ્રસંગ આમ તો દરેકના જીવનમાં કોઈ પણ હિસાબે આપણા જીવનમાં આવેલો છે. કોઈ પિતાજીના દેહાંતમાં આવ્યો હોય, માતાજીના દેહાંતમાં આવ્યો હોય, કોઈ બ્રધરના દેહાંતમાં આવ્યો હોય, કોઈ એવા પણ હશે કે પોતાની અર્ધાંગિની પણ ગયા હોય, કોઈના પતિદેવ પણ ગયા હોય. એટલે જીવનમાં આવા પ્રસંગો એ નિશ્ચિત રીતે આપણા જીવનમાં આવે જ છે. અને ભગવાને આપણને એ હૃદય આપ્યું છે, એ બુદ્ધિ પણ આપી છે, એ મગજ આપ્યું છે કે આપણે થોડાક સમય માટે એમાં શોકમગ્ન રહીએ છીએ, પણ એના સામે લડવાની શક્તિ પણ અંદરથી જ પેદા થાય છે.
આવી જોઈએ ખરો. 15મી સાંજે લગભગ 6, 7,
7 વાગ્યા પછી, 7-8 વાગે ચાલુ કરે એટલે 12 વાગે આપણે 2 કલાક, કલાક જે કહીએ.
7, 8 વાગે. બરાબર. કાલે લગભગ 5, 4 વાગે થઈ ગયું. અમારી જોડે ચાર સરપંચ સમરસ થઈ ગયા, ચારે
તો તમે વહેલા આવો તો ભાઈ મોદી સાહેબ આવી ગયા માનગઢમાં,
હા.
એમની સાથે વાત ચાલે.
હા, અત્યારના સીએમ અને આપણા પીએમ બે ભેગા છે.
હા,
હા હા.
બધા જોડે વાત નહીં, મારી જોડે વાત એમની સાંભળવી.
માનગઢ હિલ્સ ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુલાકાત.
આ ડૉક્ટર સાહેબ, પછી પેલા જે પેલી બાજુ છે આપણા દેવવ્રતજી આચાર્ય આપણા.
હા, એ તો ટ્રીટમેન્ટ. અમારે જામનગરમાં પ્રણવ પંડ્યા સાહેબ આવી ગયા અમારા ઘરે, અને આ ઘરે ગામડાના ચિન્મયજી આવી ગયા.
હા હા, એ હવે અમારા ધર્મપત્ની છે એના માટે ચાલે છે.
અચ્છા, ઠીક.
હા, અને ત્યાં આ જે ગણપતિ અને નાગદેવના દર્શન થયા.
એટલે ટૂંકમાં શુકન થયા તમને એમ કીધું કે આગળ વધો, સારું.
હા,